ખોરાક અને ઔષધ નિયમ તંત્રએ બનાસકાંઠા જિલ્લાના ચંડીસર મોટી કાર્યવાહી કરી છે. તંત્રએ શ્રી સેલ નામના પેઢી પર દરોડા પાડીને ભેળસેળ યુક્ત ઘીના બે નમૂના લીધા છે. આ નમૂના ચકાસણી માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે. જ્યારે કમિશનર ડોક્ટર એસ જી કોશિયાના જણાવ્યા મુજબ તંત્રએ જાહેર જનતાની સલામતી માટે પાંત્રીસ લાખથી વધુની કિંમતનો પાંચ પોઈન્ટ પાંચ ટન જેટલો ઘીનો જથ્થો જપ્ત કર્યો છે. તંત્રએ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ વહેલી સવારે ચંડીસર જીઆઈડીસીના એરિયાના પ્લોટ નંબર એકસો એકમાં આવેલા ગોડાઉન પર આકસ્મિક રેડ કરી હતી. સ્થળ પર જવાબદાર ભાવેશ અશોકભાઈ ચોખાવાલાની હાજરીમાં તપાસ કરતા ઘુમર બ્રાન્ડના ઘીના પંદર કિલોના એકસો ને ચોવીસ ટીન અને લેબલ લગાવેલા ઘીના પંદર કિલોના બસો ને બત્રીસ ટીન મળ્યા. ગોડાઉનમાં પામ ઓઇલના ખાલી બોકર મળી આવતા ઘીમાં પામ ઓઇલની ભેળસેળની શંકા છે. આમ ખોરાક અને ઔષધ નિયમ તંત્રના અધિકારીઓના દરોડાથી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનાર ઈસમોમાં ફફડાટ ફેલાઈ ગયો છે.
રાજ્યના નાગરિકોને શુદ્ધ ખોરાક મળી રહે તેના માટે રાજ્ય સરકાર તથા રાજ્યનું ફૂડ એન્ડ ડ્રગ ડિપાર્ટમેન્ટ સતત કામગીરી કરી રહ્યું છે. જેના ભાગરૂપે ગઈકાલે ચંડીસર બનાસકાંઠા ખાતેથી શ્રી સેલ્સ એજન્સીમાં શ્રી ભાવેશ ચોખાવાલાને ત્યાંથી લગભગ સાડા પાંચ ટન જેટલું બનાવટી ભેળસેળવાળું ઘી કે જેની કિંમત પાંત્રીસ લાખ થાય છે તે જપ્ત કરવામાં આવ્યું છે. ત્યાંથી બે ઘીના નમૂનાને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવેલા છે. આ જ વ્યક્તિ ગયા મહિનામાં શ્રાવણ માસમાં એની જ્યાં ફેક્ટરી છે, જ્યાં ફૂડનું લાયસન્સ છે, ત્યાં અમારી ટીમે દરોડો પાડ્યો હતો. ત્યારે ત્યાં પામ ઓઇલના ખાલી ડબ્બા તથા લગભગ સાતસો કિલોગ્રામ જેટલું સાડા ત્રણ લાખનું ભેળસેળ્યું ઘી મળ્યું હતું. અને આ વ્યક્તિની મોડસ ઓપરેન્ડી આ ફેક્ટરીમાં ઘી બનાવીને અજ્ઞાત સ્થળે કોઈ લાયસન્સ ન હોય એવી જગ્યાએ ગોડાઉનમાં માલ શિફ્ટ કરતા હતા. અમારી ટીમના વોચમાં હતા અને ગઈકાલે અર્લી મોર્નિંગમાં દરોડો પાડીને આ મોટો જથ્થો ત્યાંથી પકડ્યો છે. અને આ જે મોટો ભેળસેળનો જથ્થો જે છે તે આવતા તહેવારોમાં માર્કેટમાં વેચવાની ફિરકીમાં હતા અને મીન ટાઈમ અમારી ટીમે એમને પકડી લીધેલા છે.